તારીખ 25 મે 2024 ગુજરાતના લોકો માટે, મૃત બાળકો માટે અને પરિવાર માટે ખૂબ જ કમભાગી દિવસ સાબિત થયો છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં જીવનની પળોનો આનંદ માણવા માટે, વેકેશનનો ખુશીઓ લૂંટવા માટે ગયેલા બાળકો અને એમના પરિવારજનો સાથે જે ઘટના બની છે એમાં લગભગ 33 જેટલા બાળકો સહિત લોકોનું મોત થયું છે. ગુજરાતની અંદર વારંવાર આવી ઘટનાઓ બની રહી છે. હમણાં જ થોડા મહિનાઓ અગાઉ હરણીમાં બોટકાંડ સર્જાયો. ચોક્કસપણે કહીશ, વાત કડવી લાગશે, શાળામાંથી બાળકોને પ્રવાસે લઈ જવા માટે ઉતાવળા બનેલા શાળાના સંચાલકો અને શિક્ષકો, એમની તો જવાબદારી પૂરેપૂરી છે જ. અને બીજી જવાબદારી છે કે લોકોના જીવના ભોગે પૈસા ભેગા કરવા માટેના લાલચુ સંચાલકો, બોટકાંડના જે હરણી બોટની અંદર જેની પાસે કોન્ટ્રાક્ટ હતો તે. 5 વર્ષ અગાઉ સુરતમાં ટ્યુશન ક્લાસની અંદર આગ લાગી, એમાં પણ જીવતા લોકો ભડથું થઈ ગયા. ગઈકાલની ઘટનાએ તો આખી ગુજરાતની જનતાને હચમચાવી મૂકી છે, હૃદય કંપાવી દીધા છે. છતાં પણ ગુજરાતમાં આવું જ ચાલશે. ગુજરાતમાં નહીં, સમગ્ર ભારતમાં અને દુનિયામાં આવું જ ચાલશે જ્યાં સુધી આપણે પોતે આપણી જવાબદારી નહીં સમજીએ. કારણ કે જ્યારે પણ કોઈ ઘટના બને છે ત્યારે આપણે જે જગ્યા છે, એના માલિક છે, એના સંચાલક છે, એના ઉપર દોષ દેવા, એના ઉપર જાત જાતની તપાસો બેસાડવા, એની ધરપકડો કરવા માટે બૂમ બરાડા મચાવીએ છીએ. પણ ક્યારેય પોતાની અંદર ઝાંખીને જોયું છે કે તમારે કોઈ પણ જગ્યાએ જતાં પહેલાં ત્યાં શું પરિસ્થિતિ છે એનો તમે પોતે પણ વિચાર કરો છો? મા બાપ તરીકે તમારા ફૂલ જેવા કોમળ બાળકોને તમે ત્યાં લઈને જાઓ છો તો ત્યાં સેફ્ટીની શું સલાહ વ્યવસ્થા છે એ જોવો છો કે નથી જોતા? આપણે દરેકને જવાબદાર ગણીશું, પણ આની અંદર એ લોકો પણ એટલા જ જવાબદાર છે જે સેફ્ટીની પરવા કર્યા સિવાય ગમે ત્યાં કૂદી પડતા હોય છે અને માત્ર ને માત્ર બસ દેખાદેખીની અંદર આ રીતે પોતાના જીવ અને પરિવારના જીવ હોમી દેતા હોય છે. સરકારી તંત્રને તો આપણે જાણીએ જ છીએ, એને દોષ દેવાનો ને જ્યારે ત્યારે એના પર માછલા ધોવાય જ છે. ગમે તેટલી તપાસો થશે, ધરપકડો થશે, તોય તંત્ર આનું આ જ રહેશે.
કેટલી વખત આની વાત કરીશું કે રાજકોટ મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓએ કોઈપણ પ્રકારની તપાસ કર્યા વિના એને પરમિશન આપી દીધી, કેવી રીતે આ ગેમ ઝોન આવી રીતે સલામતીના સેફ્ટીના સાધનો વિના ચાલતું હતું? આવા તો અનેક સવાલો હવે ઊભા થશે અને એના માટે રાજકારણીઓ અને અધિકારીઓ કહેશે કે કોઈ પણને બક્ષવામાં નહીં આવે, જવાબદારો સામે કડકમાં કડક પગલાં લેવામાં આવશે, કોઈની શરમ ચલાવી લેવામાં નહીં આવે. એનાથી આગળ વધી અને ગુજરાતની અંદર એક નિયમ છે કે ક્યારે પણ આવી દુર્ઘટના બને એટલે સરકારના નેતાઓ મગર જેવા આંસુ પાડવા માટે દોડી આવશે, મોટી મોટી વાતો કરશે, દુઃખ વ્યક્ત કરશે, સંવેદના વ્યક્ત કરશે, પરિવારની મુલાકાત લેશે અને પછી 4 લાખ રૂપિયા જાહેર કરી દેશે. તમારા જીવની કિંમત 4 લાખ અને ઘાયલો માટે 50,000. થોડા દિવસ આ બધું ચાલશે, પેપરોની અંદર, છાપાઓની અંદર કાગારોળ મચશે, મીડિયા ઉપર 2-3 દિવસ સુધી 24 કલાક આના સમાચાર ચાલ્યા કરશે. આપણે અફસોસ કરીશું, દુઃખ વ્યક્ત કરીશું, લોકો સ્ટેટસની અંદર મૂકશે કે હતભાગી મૃતાત્માઓને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ મળે, એનાથી સંતોષ માની લઈશું. પણ ક્યાં સુધી? વેકેશન પડી ગયું એટલે શું બસ રાજા થઈ ગયા? અરે ક્યારેક તો પોતાની જાતે વિચારતા શીખો. લોકો જીવ ગુમાવી રહ્યા છે. આ તો એક રોડ એક્સિડન્ટ જેવી જ વાત છે. રોજે રોજ કેટલાય બાઇક સવારો ઠોકાઈને મરી જાય છે અને છતાં પણ બીજા નફ્ફટ બાઇક ચાલકો છે એમને કોઈ અસર નથી થતી. એ દારૂ પીધેલી હાલતની અંદર અથવા તો પોતાની જવાનીના મચ્છરની અંદર 100, 120ની સ્પીડે બાઇકો હંકારે છે, ઠોકાય છે, મરી જાય છે. ઘણી જગ્યાએ તો એમના શરીરના ભાગ પણ છૂટા પડી જાય છે, એટલી હદે ઠોકાય છે. કોઈ ફરક નથી પડતો કોઈને. ફરક પડે છે માત્ર પરિવારને, પાછળ જીવતા રહી ગયેલા લોકોને ફરક પડે છે, મરનારને ક્યાં ફરક પડે છે? અને તંત્રને પણ કોઈ ફરક નથી પડવાનો. આ બધા જ લોકો જે તે સમયે જેમ જેમ સમય વહેતો જશે એમ બધા નિર્દોષ છૂટી જશે. આ જ બનતું આવ્યું છે અને બનતું રહેશે. પણ જ્યાં સુધી પબ્લિક જાતે, એક વ્યક્તિ પોતે પોતાના પરિવારનો, પોતાની જાતનો સલામતીનો વિચાર નહીં કરે અને માત્ર ને માત્ર બીજાને દેખાડવા માટે કે અમે પણ કંઈક છીએ, અમે પણ આવા ગેમ ઝોનની અંદર જઈએ છીએ, અમે પણ આવી જગ્યાએ જઈ અને સારું લાઈફસ્ટાઈલ જીવીએ છીએ, આવી બધી ભાગદોડની અંદર જ્યાં સુધી પડેલો રહેશે ત્યાં સુધી આની આ જ પરિસ્થિતિ સર્જાશે. અત્યારે ચારધામ યાત્રા પણ ચાલી રહી છે. એટલો બધો ક્રેઝ વધી ગયો છે કે લોકો આમ વિચાર જ નથી કરતા કે ક્યારે જવું જોઈએ કે જેને કરીને આપણે સલામતીપૂર્વક અને શાંતિપૂર્વક દર્શન કરી શકીએ. માત્ર દર્શન કરવાના હેતુથી નથી જતા, લોકોને બતાડવા માટે આપણે જઈએ છીએ કે અમે પણ ચારધામ જઈ આવ્યા, અમે પણ આ જગ્યાએ ફરવા માટે જઈ આવ્યા. અને ત્યાં ભીડ જે સર્જાય છે અને એના કારણે જે પરિસ્થિતિ ઊભી થાય છે અને જે પરિણામો ભોગવવા પડે છે એ પણ આપણે જ ભોગવીએ છીએ, અને છતાં પણ આપણે વિચારતા નથી.
એક રીતે જોવા જઈએ તો કોઈ દિવસ રાત્રિના 8 વાગ્યા પછી ડ્રાઇવિંગ ના કરવું જોઈએ, બને ત્યાં સુધી ના કરવું જોઈએ. એમ એવા કોઈક સંજોગો હોય કે જેની અંદર ચાલે એવું જ ના હોય ને તમે કરો તો વાત બરાબર છે. બાકી ગમે તેવો ડ્રાઈવર હોય એને રાત્રે ઝોકું આવવાની શક્યતાઓ 100% રહેલી છે અને છતાં પણ આપણે આવું જોખમ ઉઠાવીએ છીએ. અને ઘણા લોકોને તો એવી આદત જ પડી ગઈ છે કે બસ રાત્રે જ નીકળી પડવાનું. રાત્રે 9-10 વાગે પણ એ લોકો બહાર જવાનું હોય, બરોડા, અમદાવાદ, સુરત, તો બસ તૈયાર. અરે ભાઈ, જવાનીનું જોર છે એટલે તમે આટલા બધા નહીં કૂદશો. તમે પાછળ જે મૂકીને જાઓ છો ત્યારે એની પરિસ્થિતિ, એના ઉપર જે આંસુ ઢોળવાવાળી આ દુનિયા છે એના આંસુ દેખવા તમે નથી રોકાતા. પરંતુ સરકારની સંવેદનશીલતા પણ મરી ચૂકી છે, કારણ કે સરકારી તંત્રની અંદર તો સત્તાધારી પક્ષના કોઈ પણ લાગવગ હોય એટલે તમારું ધારેલું કામ થઈ જાય છે અને તમારી પાસે સર્ટિફિકેટો છે કે નથી, પરમિશનો છે કે નથી, એ બધી બાબતો ગૌણ બની જાય છે અને તમને કોઈ પણ ગેરકાયદેસર કામો કરવા માટેની પણ પરમિશન મળી જાય છે. આ જોતા આવ્યા છીએ અને આ જ વાસ્તવિકતા છે અને એ બદલાવાની પણ નથી. એ કોઈ પણ પક્ષ આવશે, જે તે સમયે જેનું રાજ હોય એ આ સત્તાનો દુરુપયોગ કરવાના છે અને કરતા જ રહેશે. પરંતુ પબ્લિકે જાતે જાગૃત થવાની જરૂર છે. જે 33 જેટલા બાળકો સહિત જે લોકો મૃત્યુ પામ્યા છે એમની સાથે સંવેદનાઓ આપણી છે. કેટલી ભયંકર પીડા અને વેદના એમને જીવ જતા પહેલાં થઈ હશે, બળીને ભડથું થઈ ગયા છે, મૃતદેહોની ઓળખ થઈ શકતી નથી અને એમને ઓળખવા માટે ડીએનએ ટેસ્ટ કરાવવા પડશે. જરાક વિચારો ગુજરાત, જરાક વિચારો, ક્યાં સુધી 2 દિવસ માટે કે અઠવાડિયા માટે આંસુ વહાવી સોશિયલ મીડિયા ઉપર તમારી સંવેદનાઓનો દેખાડો કરી અને તમે શાંત પડી જશો? કેટલી ઘટનાઓ બની ગઈ, ક્યાં સુધી આવું ચાલશે? ક્યાં સુધી મૃત્યુ પાછળ પણ આપણે દેખાડો કરી રહ્યા છીએ? અફસોસ થાય છે. આ બધી ઘટનાઓ માટે માત્ર ને માત્ર આપણે જ જવાબદાર છીએ, માત્ર ને માત્ર આપણે જવાબદાર છીએ. કોઈ સરકારી તંત્ર તો હશે, જે તે સંકુલના સત્તા એના જે માલિક એ પણ હશે, પણ આપણે પણ એટલા જ જવાબદાર છે. અને જ્યાં સુધી આપણે પોતે આપણો અને આપણા પરિવારની સલામતીનો વિચાર કર્યા સિવાય ગમે ત્યાં દોડી જઈશું, ગમે ત્યાં કૂદી પડીશું, એના પરિણામો આવા જ આવવાના છે.